જગતજનની માતાજીના નવલા નોરતા આજથી શરૂ. જગપ્રસિદ્ધ ચોટીલા ચામુંડા માતાજીના ડુંગરે દર્શન માટે માતાજીના પ્રથમ નોરતે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ચોટીલા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું ત્યારે આસોની નવરાત્રિના પ્રથમ દિવસે જ ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. ચામુંડા માતાજીના મંદિરે ચોટીલાનો જવાનો અનોખો મહિમા છે અને પરંપરા પણ છે, ત્યારે નવરાત્રિમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચ્યા છે. ચામુંડા માતાજીના દર્શને ભક્તો પરિવાર સાથે મોટી સંખ્યામાં આવે છે અને માતાજીના મંદિરે શીશ નમાવી આશીર્વાદ મેળવે છે. ડુંગર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થે આવતા ભક્તો માટે રહેવા જમવા સહિતની વ્યવસ્થા ભોજનાલય ખાતે કરવામાં આવે છે. વિશ્વનો સૌથી લાંબો આધ્યાત્મિક ઉત્સવ એટલે કે મા આદ્યશક્તિની આરાધનાનું પર્વ આસો નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થઈ ગઈ છે, ત્યારે પહેલી ઓક્ટોબર સુધી તે ચાલવાની છે. આ વર્ષે બે ત્રીજ હોવાથી આ ઉત્સવ દસ દિવસનો રહેશે. નવરાત્રિની આ તહેવાર માત્ર એક ધાર્મિક આયોજન નથી, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ, પરંપરા અને સામાજિક એકતાનું પ્રતીક પણ છે. નવરાત્રિ સમાજના બધા વર્ગોને એકસાથે લાવે છે અને ઉત્સાહ તથા ઉલ્લાસનું વાતાવરણ પણ ઊભું કરે છે. નવ દિવસ માતાજીના મોટા મંદિરોમાં વિશેષ આયોજન થાય છે. લાખો લોકો દર્શન કરવા જાય છે.